નાખ્યા છે ધામા. ઓલપાડના કીમ ગામ પાસે ટ્રેન ઉથલાવવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો તે મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને કાવતરામાં સંડોવાયેલા શખ્સોને શોધવા પોલીસની ટીમો કામે લાગી છે. આસપાસના વિસ્તારોમાં સર્ચ ઓપરેશન પણ કરવામાં આવ્યું છે. ખેતરો, ઝાડી ઝાંખરા તેમજ ટ્રેલ પર ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને ઘટના સ્થળે પોલીસનો કાફલો ખડે પગે તૈનાત છે.
ગતરોજ સુરત જિલ્લાના કીમથી કોસંબા જતા રેલવે ટ્રેક ઉપર ટ્રેનને ઉથલાવા પાડવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેને લઈને તમામ લોકો છે તે સતર્ક થઈ ચૂક્યા છે, કારણ કે એક મોટી દુર્ઘટના બનતા રહી ગઈ હતી. હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે જે પોલીસ છે તે ઘટના સ્થળની આસપાસનો જે ખેતર હોય કે ઝાડી ઝાંખરાનો વિસ્તાર હોય, તમામ જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરી રહી છે, કારણ કે જે લાઇનમેન છે તેણે આ ઘટનામાં ત્રણ જે અજાણ્યા લોકો હતા તેઓ અહીંથી ઘટનાને અંજામ આપી ભાગ્યા હોવાની હકીકત પોલીસ સમક્ષ અને એનઆઈએ સમક્ષ રજૂ કરી હતી ને તેને લઈને હાલ જે પોલીસ છે તે સર્ચ ઓપરેશન હાથ ધરી રહી છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પોલીસ છે તે દૂર દૂર સુધી ખેતરોમાં સર્ચ ઓપરેશન હાથ ધરી રહી છે, કારણ કે જે રેલવે ટ્રેકના લોગન ફિશર પ્લેટ છે તેને ઉખાડી નાખવામાં આવી હતી. આ સાથે સાથે એકોતેર જેટલા જે પેડ લોક હોય છે તેને પણ કાઢી નાખ્યા હતા અને રેલવે ટ્રેકની ઉપર મૂકી દેવામાં આવ્યા છે. દ્રશ્યોમાં બતાવવાનો પ્રયાસ કરીશ, કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે. એનઆઈએની ટીમ છે તે હાલ રેલવે ટ્રેક ઉપર ફરીથી તપાસ હાથ ધરી રહી છે. સતત બે દિવસથી એનઆઈએની ટીમ પણ આ સર્ચ ઓપરેશનમાં જોડાય છે. ગુજરાત એટીએસની ટીમ પણ હાલ સતત બે દિવસથી અહીં સ્થળ ઉપર મોજૂદ છે અને તમામ જે વિસ્તાર છે તે ખૂંદી રહી છે, કારણ કે જે રેલવે ટ્રેક છે તેની ઉપર આ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેને લઈને હાલ પોલીસ છે તે ખૂબ જ સતર્ક બની છે, કારણ કે ખૂબ જ ગંભીર ઘટના બની હોત, જો આ લાઇનમેનનું ધ્યાન ન ગયું હોત તો આ એક ગુજરાત રાજ્યમાં ખૂબ જ મોટી ઘટના દુર્ઘટના બની ગઈ હોત. ખાસ જે ગુજરાત એટીએસ એનઆઈએની ટીમ છે તે પણ સતત બે દિવસથી અહીંયા સ્થળ ઉપર મોજૂદ છે. આસપાસનો વિસ્તાર છે તેમાં નિરીક્ષણ કરી રહી છે. સુરત જિલ્લા L C B, S O G, F S L, dog squad, A T S સહિતની ટીમ છે તે આ ગંભીર ઘટનામાં જોડાય છે અને જે રીતે કાવતરું ઘડવામાં આવ્યું હતું ટ્રેન ઉથલાવવાનું, તેને લઈને છે તે પોલીસ છે તે ઠેર ઠેર વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરી રહી છે, પરંતુ બે દિવસ વીતી જવા છતાં પણ હજુ પણ કોઈ પણ પ્રકારનું સુરાગ છે તે હાથ નથી લાગ્યું અને તેને જ લઈને હાલ લોકો પણ ચિંતિત છે, કારણ કે જે ઘટના બની હોત તો નજીકના જ વિસ્તારમાં ટ્રેન જે ઘટના સ્થળ છે ત્યાંથી થોડા જ મીટરનું, એટલે કે પચાસથી સાઠ મીટરનું અંતર છે ત્યાં કીમ નદી આવી છે અને જો ટ્રેન ઉથલી ગઈ હોત તો આ જે ટ્રેન છે તે સીધી કીમ નદીમાં ખાબકી ગઈ હોત અને એક મોટી દુર્ઘટના ઘટી ગઈ હોત, પરંતુ સદનસીબે આ ઘટના દુર્ઘટના બનતા રહી ગઈ છે અને તેને લઈને છે તે તમામ રાષ્ટ્રીય સુરક્ષા એજન્સી હોય, ગુજરાત એટીએસ ટીમ હોય કે લોકલ ટીમો હોય, પોલીસની ટીમો હોય, તેઓ ઝીણવટભરી તપાસ હાથ ધરી રહી છે. Sandeep Vasava, Zee media, Kim, Surat.
વડોદરાવાસીઓને બ્રાન્ડના નામે છેતરતો એક વેપારી.